सिंहासन हिल उठे, राजवंशों ने भृकुटी तानी थी। बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी। गुमी हुई आजादी की कीमत।
મજામાં છો ને? અરે હા હા, હું મજામાં છું. અરે હા, ત્યાં તો સેલ લાગ્યા છે, સેલ. અરે હા, મેં ત્યાંથી બંગડી, નેકલેસ, સાડી જેવી વસ્તુ લીધી છે. તમારે પણ લેવું છે? હા હા, આપણે જઈશું ને? અરે હા હા હા, હું કહેતી જ હતી, મારે હજી ચાર પાંચ જોડી ડ્રેસ લેવાના છે. હા. અરે ના ના, આપણે જઈશું ને, આજે જ જવું છે. હા હા. અરે ના ના. હા, ત્યાં સાડી, બંગડી બધું સારું મળે છે. હા. અરે મમ્મી, ના ના. અરે અરે મમ્મી, અરે હા હા. અરે મમ્મી, એ એક મિનિટ તો મારો લોહી પીનાર આવ્યો છે, લોહી પીનાર. બોલ ને, શું છે? અરે મમ્મી, મારી વાત તો સાંભળો. બોલ ને, પણ શું છે? અરે મમ્મી, મારે પાઠ્યપુસ્તકો અને સ્વાધ્યાય પોથીઓ લેવાની છે, તે માટે મને થોડા પૈસા આપો ને. મારી પાસે કઈ પૈસા નથી. તારા પપ્પા આવે ને તેની પાસેથી પૈસા માંગજે. જાવ્યો છે અહીંથી. પણ મમ્મી, જાવ્યો છે, મેં કીધું ને. અરે હા હા, મારે શું કરવું? મારા મમ્મી પાસે પોતાના ડ્રેસ, બંગડી, નેકલેસ લેવાના પૈસા છે, પરંતુ મારા ચોપડા લેવાના પૈસા નથી. હવે તો મારે મારા પપ્પાને જ કહેવું પડશે. હું મારા પપ્પાને જ કહું.
લો જીતુભાઈ, પેટીયું પેટીયું પેટીયુનો ઇંતજામ થઈ ગયો ને?
પપ્પા,
એ તો વાત કરશું, ચાલો ને.
અરે પપ્પા,
અરે બે બોટલ તો મારે જ જોશે હો.
પપ્પા,
હા, ચાલો મૂકું. શું છે, બોલ ને.
અરે પપ્પા, મારી વાત તો સાંભળો.
બોલ.
પપ્પા, મારે પાઠ્યપુસ્તકો અને સ્વાધ્યાય પોથીઓ લેવાની છે, તે માટે મને થોડા પૈસા આપો ને.
અહીંયા ખાવાના પૈસા નહીં તો તને ચોપડા નથી અપાવું. જા, લ્યો જા અહીંથી.
પણ પપ્પા,
કીધું ને, જા, લ્યો જા.
હે ભગવાન, મારે શું કરવું? આ મારા મમ્મી પપ્પા પાસે પોતાના મોજ શોખ કરવાના પૈસા છે, પરંતુ મારા ચોપડા લેવાના પૈસા નથી. મારે શું કરવું? હું સ્કૂલે જાઉં. અરે હા હા, આપણે ફરવા પણ જવું છે ને? હા, મોલમાં જવું છે, પિક્ચરમાં જવું છે. હા, હું કહેતી હતી, મારે નેકલેસ પણ લેવાનો છે. હા હા, ના ના. અરે હા હા, હું લઈ આવીશ ને તમ તારે. હાશ, આજે તો થાકી ગયો. આજે સ્કૂલે તો ખૂબ ભણાવ્યું. આજે તો મારે મારા મમ્મીને કહેવું જ છે. અરે મમ્મી, અરે મમ્મી, અરે
અરે અરે, બોલે, શું છે?
અરે મમ્મી, અમારી શાળામાં મારા શિક્ષકોએ કીધું છે કે રોજ ઘરની શાક અને ભાખરી લાવવાની, તો મને થોડી શાક અને ભાખરી બનાવી આપો ને.
મારી પાસે શાક અને ભાખરી બનાવવાનો ટાઈમ નથી. તારા પપ્પા હમણાં આવશે ડોલતા ડોલતા, એની માટે શાક ભાખરી બનાવ કે તારી માટે શાક ભાખરી બનાવ? અરે, મારા બેનપણીના ગ્રુપનો અપડેટ જો, અપડેટ. એને મેસેજ કરવા કે તારી શાક ભાખરી બનાવો. અરે, મારે હજી રીલ્સ નાખવાની બાકી છે, વિડીયો જોવાના બાકી છે. આ મારી પાસે કેટલું કામ છે. આ શાક અને ભાખરી બનાવવાનો ટાઈમ નથી મારી પાસે. અને દસ રૂપિયા પેકેટ ખાઈ લેજે, જવ્યો છે અહીંથી.
હે ભગવાન, મારે શું કરવું? આ મારા મમ્મી મને શાક અને ભાખરી પણ નથી બનાવી આપતા. હવે તો હું મારા પપ્પાને જ કહીશ. પપ્પા, પપ્પા,
એ કોણ છે? હું
અરે પપ્પા, હું તમારો પુત્ર રાજેશ. પપ્પા, હું રાજેશ છું પપ્પા.
શું છે? બોલ.
પપ્પા, મમ્મીને કહો ને મને શાક અને ભાખરી બનાવી આપે.
શાક ભાખરી? શાક ભાખરીમાં કાંઈ તાકાત નહીં આવે. અરે, દારૂમાં તાકાત આવશે, દારૂ પી લે.
નહીં પપ્પા, નહીં પપ્પા, નહીં પપ્પા.
અરે અરે, દારૂ ટેસ્ટ તો કર, દારૂ.
હે ભગવાન, મારે શું કરવું? આ મારા મમ્મી મને શાક અને ભાખરી પણ નથી બનાવી આપતા અને મારા પપ્પા મને ખોટી લત લતો લગાડવા જાય છે. મારે શું કરવું? આ મારા મમ્મી પપ્પા મારી સ્કૂલની એકેય વાલી મીટિંગમાં નથી આવ્યા. હું મારા શિક્ષકોને પણ કેટલું ખોટું બોલીશ. હવે તો હું સ્કૂલે જાઉં. અરે હા મંજુબેન, અરે હા હા, જોજો જોજો, આ વખતે તો કીટી પાર્ટીમાં હું જ ડાન્સ કરવાની છું. હા, જોજો, બધા મને જ જોતા હશે. આ વખતે મારો વોટ પડશે, વોટ. હા હા, આ વખતે હું ડાન્સ કરવાની છું કીટી પાર્ટીમાં. અરે હા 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 હા. અરે જોજો ને તમે, આ વખતે કેવી તૈયાર થઈને આવવાની છું. ના ના, હા હા હા, આજે તો થાકી ગયો. કાલે તો અમારી શાળામાંથી પ્રવાસ યોજાવાનો છે, મારે પણ તે પ્રવાસમાં જવું છે. હું મારા મમ્મીને કહું, તે કદાચ મને જવા દે તો.
અરે મમ્મી, અરે મમ્મી,
અરે બોલે, શું છે? અરે બોલે, શું છે?
અરે મમ્મી, અમારી શાળામાંથી પ્રવાસ યોજાયો છે, તે માટે મને થોડા પૈસા આપો ને.
મારી પાસે કઈ પૈસા નથી. તારા પપ્પા પાસેથી પૈસા માંગજે. તારા પપ્પા કઈ મને પૈસા નથી દેતા. અરે મારે હમણાં ગીટી પાર્ટીમાં જવાનું છે, ગીટી પાર્ટીમાં. તેના ડાન્સની પ્રેક્ટિસ કરું છું હું. મારે તારા ડાન્સની પ્રેક્ટિસ કરું કે તારા પૈસા આપવા? મારે ત્યાં જઈને ડાન્સ કરવાનું છે. જાવ્યો જ અહીંથી.
પણ મમ્મી.
જાવ્યો છે, મેં કીધું ને.
હલો, એને પૈસા તો દેવા હે જ નહીં.
અરે પપ્પા.
અરે તારે જે કરવું હોય કરી લેજે, તારી જેવા છપ્પન આયા, છપ્પન ગયા આયા.
અરે પપ્પા.
અરે હું એકલો જ કાફી છું.
અરે પપ્પા.
હાલ હું શું છે હવે આખો દિવસ પપ્પા પપ્પા પપ્પા?
અરે પપ્પા, અમારી શાળામાંથી પ્રવાસ યોજાયો છે, તે માટે મને થોડા પૈસા આપો ને.
અહીંયા જે ખાવાના પૈસા નહીં તો તારા ભરોસા નથી પૈસા આપું. જા, લ્યો જા અહીંથી. આગલા મહિને તારી પરીક્ષા છે ને, વાંચવા નથી બેઠતો ને, કાંઈ પ્રવાસમાં નથી જવું. કામે વ્યો જા, કામે જા, કામે વ્યો જા.
પણ પપ્પા.
કીધું ને કામે વ્યો જા, જા.
હે ભગવાન, મારે શું કરવું? આ મારા મમ્મી પપ્પા મને રોજ કામે મોકલી દે છે. મારે ભણવું છે પણ મને ભણવા નથી દેતા. તેઓને શું ખબર મારી કેટલી બધી ઓનલાઈન ગેરહાજરીઓ પડે છે. અગર મારી એંશી ટકા હાજરી નહીં થઈ તો મને પરીક્ષામાં પણ નહીં બેઠવા દે. મારે શું કરવું? આજે તો હું મારા મમ્મીને કહીને જ રહીશ કે મારે ભણવું છે, મારે કામે નથી જવું.
અરે હા, ગીટી ફરવા જવું છે આપણે.
અરે મમ્મી. અરે મમ્મી.
હા હા, જઈશું ને આપણે.
અરે મમ્મી.
અરે એક મિનિટ હો. અરે અરે બોલ ને, શું છે?
અરે મમ્મી, પણ મારી વાત તો સાંભળો.
બોલ ને, શું છે?
મમ્મી, મારે ભણવું છે, મારે કામે નથી જવું. મમ્મી, મારે ભણવું છે.
શું કહે છો? કામે નથી જાવ? અરે કામે નહીં જા તો પૈસા ક્યાંથી આવશે? પૈસા નહીં આવે તો આપણું ઘર કેવી રીતે ચાલશે? ઘરમાં જમવાનું કેવી રીતે બનશે? તારા પપ્પા તો આખો દી પીને સૂતા જ હોય છે, એને તો કાંઈ કામ ધંધો હોતો નથી અને તું કહે છે ભણવા જવું છે. કાંઈ જરૂર નથી ભણવા જવાની, કામે ઉપાડ.
પણ મમ્મી.
જાવ્યો છે, મેં કીધું ને.
મારે શું કરવું? હવે તો મને એવું લાગે છે કે મારા મમ્મી પપ્પા મને કામે જ મોકલશે, મને ભણવા નહીં દે. આજે મારો રિઝલ્ટનો દિવસ છે. હું મારું રિઝલ્ટ તો લેતા આવું, ત્યાર પછી હું મારી સ્કૂલને જોઈ શકીશ કે નહીં જોઈ શકું. હું મારું રિઝલ્ટ લેતા આવું.
અરે કેમ સાના બેઠો છો? શું થયું છે?
કાંઈ નથી થયું મમ્મી, કાંઈ નથી.
ક્યાં ગયો તો?
મમ્મી, આજે મારા રિઝલ્ટનો દિવસ હતો, તે માટે હું મારું રિઝલ્ટ લેવા ગયો હતો.
મેં તને કામે મોકલ્યો હતો ને, તો શું કામ સ્કૂલ ગયો તો? મેં તને ના પાડી છે ને સ્કૂલે જવાની, તો શું કામ સ્કૂલે ગયો તું? રિઝલ્ટ લેવા કોઈ કીધું તને જવાની? અરે અરે બોલ, શું થયું છે?
મમ્મી,
એ આ ઘરમાં કેમ કપડા ડાલે છે? હે મારા દીકરો, હું બક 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 buck buck કરો છો? મારે ઘરમાં શાંતિ જોઈએ હો. હા, આ કેમ કામે નથી ગયો?
સ્કૂલે ગયો તો રિઝલ્ટ લેવા.
કામે કેમ નથી ગયો? હે, હાથમાં હું તારો લાવ તો આ એકની મારે.
નહીં પપ્પા, નહીં પપ્પા, નહીં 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 પપ્પા,
જો તારો છોકરો ફેલ થયો. જો મેં તને કીધું તું ને કે આને કામે જ મોકલવાનો તો ભણાવવાનો નથી, કીધું તું ને મેં તને. જો ફેલ થયો તારો છોકરો, માર ને માર.
નહીં પપ્પા, નહીં મમ્મી, નહીં પપ્પા, નહીં હું રોજ કામે જઈશ પપ્પા, હું રોજ કામે જઈશ મમ્મી, હું રોજ કામે જઈશ મમ્મી, હું રોજ કામે જઈશ.
કામે જઈશ કે નથી?
હા, અને જમવાનું નથી. હા, હવે તારું આવ્યું છે, ભલે પૂછવા મળી જતો. હા, કામે નથી ગયો ને, જમવાનું નથી. હા.
હે ભગવાન, મારે શું કરવું? અમારા મમ્મી પપ્પા મને રોજ કામે મોકલી દે છે. મારે ભણવું છે પણ મને ભણવા નથી દેતા. મારે શું કરવું ભગવાન, મારે શું કરવું? હે ભગવાન, હવે મારી પાસે એક જ વિકલ્પ છે ભગવાન, હું તારી પાસે આવું છું ભગવાન, હું તારી પાસે આવું છું, મને માફ કરજે ભગવાન, હું તારી પાસે આવું છું ભગવાન, મને માફ કરજે ભગવાન.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, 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 ભજ પ્યારે તું સીતારામ. અરે રાજેશ, ક્યાં જાય છે?
કાંઈ નહીં ગુરુજી, કાંઈ નથી જતો.
અરે રાજેશ, ગભરામાં, બોલ, હું તારો ગુરુ છું, ક્યાં જાય છે?
ગુરુજી, મારા મમ્મી પપ્પા મને રોજ કામે મોકલી દે છે. મારે ભણવું છે પણ મને ભણવા નથી દેતા. મારા મમ્મી આખો દિવસ ફોન જ જોવે છે અને મારા પપ્પા ખોટા ધંધા કરે અને દારૂ પીવે છે. ગુરુજી, તેઓના અવાજના લીધે હું મારી પરીક્ષા માટે ભણી પણ ન શક્યો. એના લીધે હું મારી પરીક્ષામાં નપાસ થઈ ગયો. ગુરુજી, હું મારી પરીક્ષામાં નપાસ થઈ ગયો, એટલા માટે હું મારા પ્રાણને ભગવાનને અર્પણ કરવા જઈ રહ્યો છું. ગુરુજી, ભગવાનને અર્પણ કરવા જઈ રહ્યો છું.
અરે રાજેશ, એવું ના બોલાય. ચાલ તારા માતા પિતા પાસે, હું એમને સમજાવીશ.
નહીં ગુરુજી, નહીં ગુરુજી.
અરે રાજેશ, ગભરામાં, ચાલ.
તમે રાજેશના માતા છો?
હા ગુરુજી. નમસ્તે ગુરુજી.
નમસ્તે, અહીં બેસો. તમે રાજેશના પિતા છો?
જી ગુરુજી. નમસ્તે.
નમસ્તે, અહીં બેસો. રાજેશ, તું પણ અહીં બેસો. રાજેશ, રડમાં. તમને ખબર, ભગવાને તમને આવું સારું સંતાન આપ્યું છે, આવું સારું બાળક આપ્યું છે, તમે એને સાચવતા નથી. તમે કેમ એને નથી સાચવતા? તમે એને પ્રેમ કરો, તમે એને હૂંફ આપો, તમે એને આ રીતે હેરાન ન કરો, તમે એને એને આ રીતે કંદડોમાં, તમે એને આ રીતે દબાવોમાં. આજે દુનિયામાં એવા ઘણા દંપતીઓ છે જેને પુત્ર કે પુત્રીનું સુખ પ્રાપ્ત થતું નથી. એ પુત્ર કે પુત્રી માટે રૂએ છે અને ભગવાન પાસે રોઈ રોઈને પ્રાર્થના કરે છે, અને તમને આવું સંતાન, આવું સારું સંતાન આપ્યું છે, તમે એને સાચવતા નથી. અને ઘણા એવા પણ મા બાપો છે જે પોતાના બાળકને ભણાવવા માટે બે ટક ભૂખ્યા રહે છે અને મજૂરી કરે છે, પણ પોતાના બાળકને ભણાવે છે. અને તમે રાજેશને ભણાવતા નથી, એને કામે મોકલી દો છો. અત્યારે તમે જેની સાથે ફોનમાં વાત કરો છો એ ગઢપણમાં તમારી સાથે નહીં આવે. અત્યારે તમે રાજેશને સાચવશો તો જ એ તમારા ગઢપણની લાકડી બનશે, અને એ તો કુદરતનો નિયમ છે. અત્યારે તમે જેવું જેની સાથે કરશો એવું જ તમારી સાથે થશે. એટલા માટે હું તમને વચન આપું છું કે આ રાજેશ એક તેજસ્વી વિદ્યાર્થી છે, એ આગળ જઈને તમારું અને તમારા કુળનું નામ રોશન કરશે. એટલા માટે તમે મને વચન આપો કે તમે રાજેશને સાચવશો.
અમે રાજેશને સાચવશું.
તમે રાજેશ માટે સમય કાઢશો.
અમે રાજેશ માટે સમય કાઢશું.
તમે રાજેશને કામે નહીં મોકલો.
અમે રાજેશને કામે નહીં મોકલીએ.
તમે રાજેશને ભણાવશો.
અમે રાજેશને ભણાવશું.
ગુરુજી, મને માફ કરજો ગુરુજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગુરુજી. ભગવાને અમને એવું સારું સંતાન આપ્યું છે ગુરુજી, મને માફ કરજો ગુરુજી, મને માફ કરજો.
ગુરુજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ ગુરુજી, મને માફ કરો ગુરુજી. તમે અમારી આંખો ખોલી દીધી ગુરુજી, અમને માફ કરો ગુરુજી, અમને માફ કરો.
આયુષ્યમાન ભવ, આયુષ્યમાન ભવ, આયુષ્યમાન ભવ. હવે હું તમારા ઘરેથી વિદાય લઉં છું.
ગુરુજી, ઘરે આવ્યા છો તો થોડું જમીને જાઓ ને.
અરે માતે, તમે રાજેશને સાચવશો એ જ મારા માટે ભોજન અને એ જ મારા માટે પ્રસાદ છે. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
સીતારામ વ્રજ પ્યારે તું સીતારામ.
બેટા રાજેશ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ રાજેશ, મને માફ કરજે રાજેશ, તું મને માફ કરજે.
ના મમ્મી, તમે માફી ના માંગો. મમ્મી, તમે માફી ના માંગો.
રાજેશ, મને માફ કરજે. રાજેશ, તું ભણજે. રાજેશ, હું તારી માટે મહેનત કરીશ. ભણજે રાજેશ, મને માફ કરજે.
ના પપ્પા, તમે પણ માફી ના માંગો.
રાજેશ.
મમ્મી પપ્પા, તમે માફી માંગશો તો મને પાપ થશે. તમે તમારા જ પુત્રને પાપમાં નાખો છો, આવું ના કરો મમ્મી. પપ્પા, હવે તમે મને રોજ ભણવા જવા દેશો ને?
હા બેટા.
મમ્મી, તમે મને શાક ભાખરી બનાવી આપશો?
બેટા, તું કહીશ એ બનાવી નાખીશ. બેટા, આજથી મારી બધી કીટી પાર્ટી બંધ. બેટા, આજથી મારી બધી કીટી પાર્ટી બંધ.
બેટા, આજથી મારા બધા પૂરા કામ મૂકી દઈશ. બેટા, મને માફ કરજે.
કરીશ અને મારા અને મારા કુળનું નામ રોશન કરીશ. હું થોડું ગણિતનું ભણી લઉં. લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ. લંબવૃત્તીય શંકુની કુલ પૃષ્ઠફળ પાય આર એલ વત્તા pi R square I E pi R કૌંસમાં એલ વત્તા આર. આર ત્રિજ્યાવાળા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ફોર પાય આર સ્ક્વેર. અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર સ્ક્વેર. અર્ધગોળાની સપાટીનું કુલ ક્ષેત્રફળ થ્રી પાય આર સ્ક્વેર. શંકુનું ઘનફળ એકના છેદમાં ત્રણ pi R square H. R ત્રિજ્યાવાળા ગોળાનું ઘનફળ ચારના છેદમાં ત્રણ પાય આર ઘન. અર્ધગોળાનું ઘનફળ બેના છેદમાં ત્રણ પાય આર ઘન. અરે વાહ, આ બધું તો મને આવડવા મળ્યું. અરે મમ્મી, અરે મમ્મી,
અરે બેટા, તારી બોટલ કોની ગોતું છું, બે મિનિટ.
હું ત્યાં સુધી થોડું સંસ્કૃતનું પણ ભણી લઉં. કૃષકપુત્રસ્ય માર્ગે કિં પ્રાપ્તમ? કૃષકપુત્રસ્ય માર્ગે ધનસ્ય પ્રાપ્તમ. અગ્નિઃ કઃ ભસ્મ કરોતિ? અગ્નિઃ મૃદગલ ભસ્મ કરોતિ. શ્રી મલ્લવાદી સુરી કઃ આસીત? શ્રી મલ્લવાદી સુરી જૈનાચાર્ય આસીત. લોભાત કિં પ્રભવતિ? લોભાત ક્રોધ પ્રભવતિ. પુના મનઃ કઃ હન્તિ? પુના મનઃ કોકિલ હન્તિ. અરે મમ્મી, અરે મમ્મી,
અરે આવી બેટા, બે મિનિટ.
જલ્દી કરો ને, મારે સ્કૂલનું મોડું થાય છે.
અરે આવી બેટા, આવી.
જો ને જલ્દી.
બેટા, આમાં શાકરી, આમાં શાક, ગરમ ગરમ ભાખરી મેકી છે ને બેટા, આમાં અથાણું પણ મેક્યું છે. બેટા, થોડી દ્રાક્ષ ખાતો જા, દ્રાક્ષ.
ના મમ્મી, હું ધરાઈ જાય.
અરે ખા મારા ડાયો દીકરો, ખા.
મમ્મી, હું સ્કૂલે જાઉં છું.
હા બેટા, ભણજે હો, મારો આશીર્વાદ તારી હારવત છે.
અરે પપ્પા,
અરે બોલ ને રાજેશ.
અરે પપ્પા, મારે મારી સ્કૂલમાં ફી ભરવાની છે, તે માટે તે માટે મને થોડા પૈસા આપો ને.
મને ખબર જ હતી કે તારા સ્કૂલની ફી ભરવાની છે, એટલે જ તે મેં તારી આટલું કાલે પૈસા રાખ્યા. હાલે, આ ફી ભરી દેજે ને લે, આ તું વાપરજે.
ના પપ્પા, મારે નથી જવું.
અરે વાપરજે વાપરજે.
પપ્પા, હું સ્કૂલે જાઉં છું.
આવજો બેટા, ભણજો બેટા. હું તને ભણાવીશ, રાતની એક કરી નાખીશ, કાળી મજૂરી કરીશ પણ તને ભણાવીશ. અહીંયા તારો બાપ બેઠો છે. ભણજો બેટા, ભણજે.
હા પપ્પા. Thank you mummy.
Welcome બેટા.
Thank you પપ્પા.
આવજો.
મમ્મી, પપ્પા.
અરે બોલ ને, શું થયું રાજેશ?
શું થયું બેટા? શું થયું બેટા?
શું થયું?
મમ્મી, મારે મારા ક્લાસમાં પહેલો નંબર આવ્યો છે.
વાહ બેટા વાહ, તે તો મારા કુટુંબનું નામ રોશન કર્યું.
હા મમ્મી, મારો આખા ક્લાસમાં નહીં અને મારી આખી સ્કૂલમાં પણ પહેલો નંબર આવ્યો છે.
અરે
મારા આચાર્ય મારા આચાર્યશ્રીએ મને પ્રોત્સાહન પણ આપ્યું.
અરે વાહ બેટા વાહ, તે આપણા ખાનદાનનું નામ રોશન કર્યું. વાહ બેટા વાહ.
એ ગુરુજીની વાત સાચી હતી કે તમારો દીકરો એક દિવસ તમારું અને તમારા કુટુંબનું નામ રોશન કરશે. વાહ બેટા વાહ.
के लिए हर बोलों के मुंह हमने सुनी कहानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। कानपुर के नाना की मुंह बोली बहन छबीली थी। लक्ष्मी बाई नाम पिता की वह संतान अकेली थी। नाना के संग पढ़ती थी वह नाना के संग खेली थी।